ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ખાતે ગત 1 ફેબ્રુઆરીના રોજ હત્યા કરાયેલ 33 વર્ષીય યુવક દિનેશ નિષાદ નામના યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. યુવકને પથ્થર વડે મારી હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું. બનાવ અંગે પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાને પકડવા કામે લાગી હતી. દરમિયાન 3 દિવસ બાદ પોલીસને હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પાંડેસરા પોલીસે હત્યા કરનાર આરોપીની ધરપકડ કરી છે. પોલીસે હત્યા કરનાર બ્રિજેશ નિષાદને બાતમીના આધારે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા પોલીસે જણાવ્યું હતું કે મરનાર યુવકની હત્યા અન્ય કોઈએ નહીં, પરંતુ તેના ભત્રીજાએ જ કરી હતી.
આરોપી પકડાઈ ગયો છે, શું હકીકત સામે આવી છે?
જી, પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ સુડા આવાસ ભેસ્તાન ખાતે એક ઈસમ લોહીલુહાણ હાલતમાં પડેલ, જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતા પોલીસ સ્થળ પર પહોંચેલ અને 108 બોલાવતા તેને મૃત જાહેર કરેલ, જેથી તેને સિવિલમાં ખસેડેલ. તેના બહેન રાની દેવી નાઓએ તેને સારવાર અર્થે ખસેડતા ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયેલ, જેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદેસરની હકીકત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરેલ છે. તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મરણ જનાર દિનેશ નિષાદનો ભત્રીજો બ્રિજેશ નિષાદ નાઓએ જ તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈંટનો ઉપયોગ કરેલ, જેને મારતા આ દિનેશનું મરણ થયેલ. અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં 2-3 વખત ઝઘડો થયેલ હતો, પરંતુ તે દિવસે આવેશમાં આવી અને તેને ઈંટનો પથ્થર મારેલ, જેથી આ મરણ જનાર દિનેશનું હત્યા થયેલી અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરેલ છે.
મરનાર યુવક દિનેશ નિષાદ અને તેનો ભત્રીજો બ્રિજેશ નિષાદની 1 ફેબ્રુઆરીની રાત્રે રોજ પાંડેસરાના સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીઝના ગેટ નંબર 1 પાસે ખુલ્લી જગ્યામાં મુલાકાત થઈ હતી અને કાકા ભત્રીજા વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જે ઝઘડામાં અચાનક ભત્રીજો બ્રિજેશ નિષાદ ઉગ્ર થઈ ગયો હતો અને કાકાને પથ્થર મારી હત્યા કરી નાખી હતી. હત્યા કરી આરોપી ફરાર થઈ ગયો હતો. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.